અહીંયા આપણે હવે શુદ્ધ આંતરિક અર્ધવાહકો જોશું. અર્ધવાહકોની બે કેટેગરી પાડી દીધી બેઝિક રીતે. શુદ્ધ, શુદ્ધ એટલે મૂળભૂત સ્વરૂપ, કોઈ પણ પ્રકારની હળી હંચા કર્યા વગરનું. જે દ્રવ્યની તમે વાત કરો એ દ્રવ્ય સિવાયનું એક પણ પરમાણુ ન હોય. તો આપણે અહીંયા વાત કરવી છે એ સિલિકોન માટે કરવી છે. સિલિકોન અને જર્મેનિયમ બંને અર્ધવાહકો છે, પણ સૌથી વધારે ઉપયોગમાં લેવાતું એવું સિલિકોન. ઇવન આપણે ચેપ્ટરમાં જ્યાં જ્યાં અર્ધવાહકના ઉદાહરણો લેવાના થશે ત્યાં સિલિકોનથી જ એ ચર્ચા કરીશું. સિલિકોન વાપરીએ કે જર્મેનિયમ, એનાથી થિયરી કે કોન્સેપ્ટમાં કોઈ ફરક પડતો નથી, કારણ કે બે એવા દ્રવ્યો છે કે જેની બાહ્યતમ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન છે. એટલે બધી બાબતો રાસાયણિક ગુણધર્મો પ્રમાણે કે ભૌતિક ગુણધર્મો પ્રમાણે સરખી બેસશે. તો સ્ફટિક બંધારણ પ્રમાણે પહેલાં તો સિલિકોન માટે ઇલેક્ટ્રોનની સંરચના જોઈ તો 1s2, 2s2, 2p6 અને 3s2. તો 2 ને 2 4 ને 6 10 ને 2 12 અને 2 14, 3p2. એટલે પરમાણુ ક્રમાંક 14 પ્રમાણે 14 પ્રોટોન અને 14 ઇલેક્ટ્રોન. અહીંયા 2 છે, પૂર્ણ કક્ષા થવા માટે હોવા કેટલા જોઈએ? 6. તો જ 2 ને 6 કેટલા થાય? 8 થાય. પૂર્ણ કક્ષા થવા માટે 6 હજી હોવા જોઈએ, 4 ઘટે છે. એટલે 3 નંબરની કક્ષામાં ટોટલ 8માંથી 4 ઇલેક્ટ્રોન છે ને 4 ઇલેક્ટ્રોન નથી. એટલે એને ઇલેક્ટ્રોન ગુમાવવો કે મેળવવો બંને સરખું જ એના માટે છે. કઈ રીતે આ સ્ફટિક રચના હોય? તો કે કોઈ પણ ઇલેક્ટ્રોન છે, સોરી, કોઈ પણ સિલિકોન છે, એની બાહ્યતમ કક્ષામાં આપણે વાત કરીએ મુજબ ટોટલ આ 8 હોવા જોઈએ. સંતૃપ્ત અવસ્થા કેટલાય થાય? તો કે સંતૃપ્ત થવા માટે 8 અને અહીં કેટલા છે? 4. તો ઘટે કેટલા? 4. એટલે સિલિકોન પરમાણુ જો આપણે અહીંયા લઈએ તો આ સિલિકોન પરમાણુની બાહ્યતમ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન છે, 1, 2, 3 અને 4. અને 4 ઇલેક્ટ્રોન ઘટે છે. 4 ઇલેક્ટ્રોન ઘટે છે એટલે જનરલી જ્યારે આ પ્રકારની સ્થિતિ હોય ત્યારે 4 ઇલેક્ટ્રોન ઘટે એટલે 4 ગુમાવી ન શકે ને મેળવી ન શકે એવી સ્થિતિમાં એ સહસંયોજક બંધ બનાવે. સહસંયોજક બંધ એટલે સેમ સિલિકોન એ સહસંયોજક બંધ બને છે. સહસંયોજક બંધ છે એમાં પણ બે પ્રકારે બંધ બનતા હોય છે. કેમેસ્ટ્રીમાં તમારે ડિટેલમાં આવ્યો છે, અહીંયા આપણી જરૂરિયાત પૂરતી વાત કરીએ. ધારો કે કોઈ પણ પદાર્થને અહીંયા સિલિકોનથી જ વાત કરીએ, સિલિકોનને 4 ઘટે છે અને બીજા સિલિકોનને 4 ઘટે છે.
તો સિલિકોન અને સિલિકોન એ બે વચ્ચે જે ચાર ઘટે, 1, 2, 3, 4, ચાર આના, 1, 2, 3, 4, આ ચાર આના, એ બે ભેગા થાય એટલે આ થઈ ગયા એકબીજાની બાહ્યતમ કક્ષામાં 8. બે જ પરમાણુ પોતાના ચાર ચાર એકબીજા હારે શેર કરી લે. આ પેલી મેથડ, બે પરમાણુ પોતાના ચાર ચાર એકબીજા હારે શેર કરી લે એટલે સહસંયોજક બંધ ભાગીદારીથી બન્યો. બે બે પોતપોતાના હતા એટલા બધાય શેર કર્યા. આ પેલી રીત. બીજી રીત, તો કે બીજી રીત એવી થાય કે ભાઈ એક સિલિકોન છે એની પાસે ચાર પરમાણુ, સોરી ચાર ઇલેક્ટ્રોન સંતૃપ્ત અવસ્થામાં છે, તો એ બીજું એવું કરે કે અન્ય કોઈ એક આરે એક જ ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે, બીજા સિલિકોન આરે એકની જ ભાગીદારી કરે, ત્રીજા આરે એકની ભાગીદારી કરે અને ચોથા આરે એકની. કોઈ પણ બાજુવાળા હારે એ બધાએ બધાયની ભાગીદારી નથી કરતું, એક પરમાણુ હારે એકની જ ભાગીદારી કરે. અહીંયા શું કરે? બધાયની ભાગીદારી એક હારે કરી નાખે અને એક હારે એકની ભાગીદારી કરે. એટલે વચ્ચેનો જે સિલિકોન છે એને માટે જો આઠે આઠ થઈ ગયા, પણ એને બીજા કેટલા સિલિકોન હારે જોડવા પડ્યું? ચાર હારે, અને આમાં બીજા એક હારે જ જોડાવવું પડે. તો સિલિકોનમાં જે સહસંયોજક બંધ બને છે એ આ પ્રકારે બને છે કે બીજા સિલિકોન છે એની હારે જોડાતું જશે અને એનો ઇલેક્ટ્રોન શેર કરશે. આ સિલિકોન એની હારે એક ઇલેક્ટ્રોન શેર કર્યો, પછી બીજો સિલિકોન એની હારે એક ઇલેક્ટ્રોન શેર કરશે, ત્રીજો સિલિકોન એની હારે એક ઇલેક્ટ્રોન શેર કરશે અને ચોથો સિલિકોન એના હારે એક ઇલેક્ટ્રોન. એટલે આ જે વચ્ચેનો ભાગ છે એની બાહ્ય કક્ષા પૂર્ણ થઈ ગઈ. વચ્ચેના ઇલેક્ટ્રોનની, સોરી, વચ્ચેના સિલિકોનની બાહ્ય કક્ષા પૂર્ણ થઈ ગઈ. અને એ એક નહીં, બધાય સિલિકોન એવા કરશે, એવી જ રીતે વર્તન કરશે. દરેક સિલિકોન પોતાના પાડોશી પરમાણુ સાથે એક જ ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. ટોટલ એને 4 ઇલેક્ટ્રોન જોઈએ છે તો એક સિલિકોન બીજા 4 સિલિકોનના પરમાણુ સાથે ભાગીદારી કરીને પોતાની સંરચના અથવા તો પોતાની બાહ્યતમ કક્ષાને પૂર્ણ કરશે. પછી આ સિલિકોન હોય તો એ એની બાજુના 4, આ એની બાજુના 4, આ એની બાજુના 4, આ એની બાજુના, ટૂંકમાં આ બંધારણ ચાલુ જ રહીએ. અહીંયા આપણે આ સેન્ટરમાં વચ્ચે છે એ સિલિકોનની બાહ્યતમ કક્ષા પૂર્ણ કરી. એટલે બેઝિક સંરચના તરીકે કેટલા થયા? તો કે 5 સિલિકોન અહીંયા થયા. એક સિલિકોન અને એની બાહ્યતમ કક્ષા પૂર્ણ કરવા બીજા કેટલા છે? 4. એટલે ટોટલ 5 સિલિકોન ભેગા થાય એટલે એ સ્ફટિકનું બંધારણ રચે. પછી તો શું થતું હોય? રિપીટેશન. આની આજુબાજુ 4 હોય એટલે આની આજુબાજુના 4 નહીં 1, ટોટલ 5. આ અને એની આજુબાજુના 4, ટોટલ 5. આ અને એની બાજુબાજુના 4, ટોટલ 5. આ એની આજુબાજુના 4, ટોટલ 5. એટલે ટોટલ 5, એક પોતે અને બીજા 4 હારે એણે ભાગીદારી કરી છે. એ બધાય થઈ અને એક સ્ફટિક બંધારણ રચે. હવે સ્ફટિક બંધારણને સરળતાથી સમજવું હોય તો આપણે એવું એક સમઘન લઈ લઈએ. આ સમઘન દોર્યો છે. સમઘનના વિકર્ણો, સમઘનના વિકર્ણો એટલે એક વિકર્ણો અહીંથી અહીંયા, ત્રિપરિમાણમાં ન દેખાય તો આવી રીતે સમજવાનું, ક્લાસરૂમ હોય એને ક્રોસ, અને બીજો વિકર્ણ અહીંથી અહીંયા, એટલે આ બાજુથી આમ જાય. અને એ બેયનું જે છેદ બિંદુ છે, બેયનું જે છેદ બિંદુ છે અહીંયા, ત્યાં સિલિકોનનો પરમાણુ એ બીજા 4 આરે જોડાયેલો છે. 4 આરે જોડાયેલો તો 4ને કેવી રીતે ગોઠવવું પડે? તો કે એક અહીંયા, બીજું અહીંયા, ત્રીજું અહીંયા અને ચોથું અહીંયા. ત્રિપરિમાણમાં હજી થોડુંક વિચિત્ર લાગે તો આને હું કાઢી નાખું, વગર વિકર્ણએ આને સમજીએ તો અહીંયા માત્ર વચ્ચે આપણે સેન્ટરમાં સિલિકોન મૂકી દઈએ. આ સિલિકોન આ પાર્ટ મૂકી દઈએ. બીજી રીતે યાદ રાખવું હોય તો આ રીતે રખાય, જોજો ધ્યાનથી. એક સિલિકોન હું અહીંયા મૂકું છું. ચાલો, એક સિલિકોન અહીંયા મૂકું છું, જોઈજો બિંદુ બદલાવ્યા અને આ વિકર્ણ તરીકે લીધું ને. ચાલો, એને 1 અને 2, બે ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ, એક પોતાનો હોય અને એક આનો હોય, એટલે એકને આપણે લાલ કલરથી દર્શાવીને એકને લીલાથી. સેમ વસ્તુ અહીંયા થશે, એક લાલ, એક પોતાનો અને આ બીજાનો. ચાલો, એવી જ રીતે અહીંયા મૂક્યો ને તો અહીંયા એની સામે નહીં મૂકીએ, અહીંયા મૂકશું સિલિકોન, તો અહીંયા એની સામે સિલિકોન, એક પોતાનો અને એક જેની હારે બંધ બનાવે છે એનો. ટોટલ આવી રીતે એક સિલિકોનની આસપાસ 4 ઇલેક્ટ્રોન, ટોટલ 5 સિલિકોન ભેગા થઈને એનું બંધારણ રચે. આ એની સામાન્ય અવસ્થા છે. સામાન્ય અવસ્થામાં આવા ઘણા બધા સિલિકોન એકબીજા હારે ગોઠવાઈને બંધારણ રચતા હોય. તો અહીંયા આપણે એવું કન્ટિન્યુઅસ બંધારણ દોર્યું, એક પછી એક સિલિકોન, 1 2 3 4, પછી આગળ જોતા જાવ તો 5 6 7 8, આવું કન્ટિન્યુઅસલી ચાલે. હજી આને દર્શાવી શકાય પણ બહુ ગૂંચળો ન થાય એટલે મેં અમુક જ દર્શાવ્યા છે. દરેકમાં એકમાં પોતાનો ઇલેક્ટ્રોન હોય, એકમાં જેની હારે ભાગીદારી કરી એનો ઇલેક્ટ્રોન હોય, બરાબર છે? આ રીતે કન્ટિન્યુઅસ રચના હોય. હવે દરેકમાં ઇલેક્ટ્રોન છે, દરેકમાં ઇલેક્ટ્રોન છે. અહીંયા તો કે અહીંયા પોતાનો ઇલેક્ટ્રોન હોય, અહીંયા જેની સંતૃપ્ત અવસ્થા પૂર્ણ કરે છે એવો ઇલેક્ટ્રોન હોય. આ સામાન્ય સ્થિતિ છે.
સામાન્ય સ્થિતિ એટલે કઈ સ્થિતિ? તો કે T is equal to 0 કેલ્વિનની વાત છે. 0 કેલ્વિને હોય ત્યારે બધા ઇલેક્ટ્રોન એ બંધમાં છે. 0 કેલ્વિન આવી શું કામ વાત કરી? કોઈ પણ કણ તાપમાનને કારણે 3/2 KB into T જેટલી ઉષ્મા ઉર્જા ધરાવે. કોઈ પણ કણ આટલી ઉષ્મા ઉર્જા ધરાવે. હવે ઇલેક્ટ્રોન આમાં છે એટલે આપણે કીધું કે બંધમાં છે. બંધમાં એટલે બંધિત અવસ્થામાં કહેવાય, એને પકડી રાખેલા છે બંધે, એ એમાંથી નીકળી શકે નહીં. અને કોઈ પણ વસ્તુ બંધિત હોય એને નીકળવા માટે આપણે શું કરવું પડે? ઉર્જા આપવી પડે. બંધિત એટલે દેણામાં છે, દેણામાંથી મુક્ત કરવા માટે દેણું ચૂકતે કરવું પડે. દેણું ચૂકતે કર્યા પછી એની પાસે કંઈક વધે કે ન વધે, પણ દેણું એટલીસ્ટ ચૂકતે કરી દેવું પડે. ફોર એક્ઝામ્પલ, આમાં જે બંધથી જોડાયેલા છે એની ઉર્જા -5 જૂલ હોય તો તમારે 12થી +5 જૂલ આપવી પડે, તો ટોટલ 0 થાય અને એ આમાંથી મુક્ત થઈ જાય. તો 0 કેલ્વિને તો એના મળવા પાત્ર જ નથી, કારણ કે 3/2 KBT T 0, તો ઉષ્મા ઉર્જા શૂન્ય. પણ ઓરડાના તાપમાને આવો ને એટલે 27 ડિગ્રી સેન્ટીગ્રેડ એટલે કેટલા થયા? 300 કેલ્વિન, બરાબર? રૂમ ટેમ્પરેચર છે તો રૂમ ટેમ્પરેચર 300 કેલ્વિને એને કાંઈક ઉષ્મા ઉર્જા મળે છે, એ ઉષ્મા ઉર્જા 0 નથી. એટલે એમાંથી જેને ઉર્જા એવી રીતે મળી જાહે કે એના બંધન અવસ્થા કરતાં વધુ હોય. ધારો કે આની બંધન અવસ્થાની ઉર્જા -5 જૂલ છે અને ઉષ્મા ઉર્જાને કારણે 6 જૂલ મળી જાય, તો ઇલેક્ટ્રોન શું કરશે? બંધમાંથી નીકળી જશે. બંધમાં નીકળી જશે અને પાછી ઉર્જા વધશે. કેટલી વધશે હજી? એટલે એ આટા ફેરા કરશે બહાર નીકળીને. તો ઉષ્મા ઉર્જાને કારણે અમુક ઇલેક્ટ્રોન ઉર્જા મેળવે અને બંધમાંથી છૂટા પડીને બહાર નીકળી જાય. બંધમાંથી છૂટા પડીને બહાર નીકળી જાય ઉષ્મા ઉર્જાને કારણે. રૂમના ટેમ્પરેચરે, સામાન્ય રૂમના તાપમાને થવા માંડ્યું. સુવાહકમાં રૂમના તાપમાને આપણે ક્યાંય નથી કીધું કે ઇલેક્ટ્રોન ધાતુના પરમાણુ છોડીને બહાર નીકળે, બરાબર? એટલે ટેમ્પરેચરના નાના વેરિએશન માટે અહીંયા બહાર નીકળી જતા ઇલેક્ટ્રોન મળી જાય. હવે એ બહાર નીકળી જાય છે, ઇલેક્ટ્રોનની નેક્સ્ટ અસરો શું થાય છે? તો કે આ જ વસ્તુને આપણે અહીંયા જોઈ તો આ બધાયમાં અત્યારે ઇલેક્ટ્રોન છે, એટલે ઉદાહરણ તરીકે હું થોડાકમાં દર્શાવી દઉં એટલે આપણે સમજૂતી સરળતાથી લઈ શકીએ. આ બધાય પોતપોતાની જે સંરચનાઓ છે એમાં બંધિત અવસ્થામાં ઇલેક્ટ્રોન બધામાં રહેલા છે અને એવી રીતે સિલિકોનના બધાય બધા ઇલેક્ટ્રોન બંધિત અવસ્થામાં છે. આ હું જે વાત કરું છું એ 0 કેલ્વિનની છે. 0 કેલ્વિને તમામ ઇલેક્ટ્રોન બંધની અંદર જ છે, પણ થોડીક અમથી ઉષ્મા ઉર્જા મળી અને એકાદો ઇલેક્ટ્રોન આમાં છટકી ગયો. છટકી ગયો કેવી રીતે? ઉદાહરણ તરીકે જોજો, ધ્યાનથી જોજો. ઉદાહરણ તરીકે એકાદો ઇલેક્ટ્રોન છટકી ગયો અને છટકીને આમાં ગમે ત્યાંથી બહાર નીકળી જાય છે. ગમે ત્યાંથી બહાર નીકળી જાય છે એટલે હું દર્શાવું કે આ ઇલેક્ટ્રોન બંધ તોડીને બહાર નીકળી ગયો.
બંધ તોડીને બહાર નીકળી ગયો. આ ઇલેક્ટ્રોન બંધ તોડીને બહાર નીકળ્યો એટલે અહીંયા દર્શાવું, એ તો બહાર નીકળી ગયો, છૂટો થઈ ગયો. તો છૂટો થઈ ગયો તો આ ઇલેક્ટ્રોનને આપણે કયો કહેશું? બંધમાંથી બહાર નીકળી ગયો એટલે કેવો થઈ ગયો? મુક્ત. કોઈ પણ પરિપથમાંથી પ્રવાહ વહેવડાવવા માટે મુક્ત ઇલેક્ટ્રોન જવાબદાર છે, બરાબર? પરિસ્થિતિ અનુસાર બંધ તોડીને નીકળી જતા ઇલેક્ટ્રોનની સંખ્યા પ્રવાહ વેવડાવે. એટલે આજે ઇલેક્ટ્રોન બંધ તોડી નીકળી ગયો એ કેવો કહેવાય? મુક્ત ઇલેક્ટ્રોન. એ બંધ તોડી નીકળો એટલે અહીંયા શું થયું? જગ્યા ખાલી પડી. જગ્યા ખાલી પડી એટલે એની વર્તણૂક કોના જેવી હોય? આજે જગ્યા ખાલી પડી એની અપેક્ષા કેવી હોય? વર્તણૂક કોના જેવી હોય? તો કે એમાં ઇલેક્ટ્રોન આવે, ઇલેક્ટ્રોન આવે એવી એની ઈચ્છા હોય. ઇલેક્ટ્રોન આવે મેળવવા માટે કયો વિદ્યુત ભાર અથવા તો કયો વિદ્યુત ભાર ઇલેક્ટ્રોનને આકર્ષવાની વૃત્તિ ધરાવે? ધન વિદ્યુત ભાર. એટલે આ જે ખાલી જગ્યા છે એ ખાલી જગ્યા ધન વિદ્યુત ભારને સમકક્ષ છે. ધન વિદ્યુત ભાર છે એવું ન કહી શકાય, કારણ કે ખરેખર તો એ જગ્યા ખાલી જ છે. ધન વિદ્યુત ભારને સમકક્ષ છે પણ ખાલી જગ્યા છે. કોઈ પણ જગ્યાએ દિવાલમાં છિદ્ર પાડી દે, ફાંડું પાડી દે, એમાં હોય એ ભાગ કાઢી લે તો આપણે શું કહી? કાણું પડી ગયું. ઇંગ્લિશમાં શું કહેવાય? હોલ પાડ્યો. એટલે એના પરથી આ જે દ્રવ્ય અથવા આ જે ભાગ છે એને શું નામ આપવામાં આવ્યું? હોલ. ઇલેક્ટ્રોન નીકળી જાય એટલે મુક્ત ઇલેક્ટ્રોન, અને ઇલેક્ટ્રોન નીકળી જવાથી ત્યાં ખાલી જગ્યા થઈ ગઈ, કાણું પડી ગયું. કાણું પડી ગયું એટલે એને હોલ. હોલ એટલે ખરેખર શું છે? ખાલી જગ્યા. એ કોઈ પદાર્થ કલ્પના થઈ. કોના જેવી કલ્પના? તો કે એ કેવી રીતે વર્તશે? ધન વિદ્યુત ભારને સમકક્ષ, એની માફક. એ ધન વિદ્યુત ભાર નથી. એટલે હોલ જ્યાં જ્યાં આવે ને એવું કહેશે કે હોલ ઉપર કાંઈ ન થાય. વાસ્તવમાં હોલ ઉપર કાંઈ ન થાય, કારણ કે વાસ્તવમાં હોલ એટલે શું છે? ખાલી જગ્યા. એને કાંઈ ન થાય, ખાલી જગ્યામાં કાંઈ ન થાય, પણ આપણે એને ધન વિદ્યુત ભારની સમકક્ષ વિચારવાનો છે. હવે એ ધન વિદ્યુત ભારની જેમ ગતિ કરશે, જોઈએ કેમ ગતિ કરે. આ ઇલેક્ટ્રોન તો છૂટો પડી ગયો. હવે ઘડીક વાર થઈને તો આ ઇલેક્ટ્રોન છૂટો પડ્યો, આ ઇલેક્ટ્રોન છૂટો પડ્યો, ઇલેક્ટ્રોન છૂટો પડ્યો ને એટલે એ ગતિ કરતો કરતો આગળ જઈએ આમાં પડ્યો, આમાં પડ્યો એટલે આમાં વહી ગયો. ચાલો હવે જુઓ જી, પેલા હોલ ક્યાં હતો? પેલા હોલ ક્યાં હતો? અહીં હતો ને. હોલ ક્યાં આવ્યો? આ તરફ. ખરેખર હોલ ગતિ કરીને નથી ગયો, ઇલેક્ટ્રોન છૂટો પડ્યો અને આગળનો હોલ પૂરી દીધો એટલે હોલ અહીંયા રચાઈ ગયો. પણ સ્પીડમાં જોઈએ તો આપણને શું લાગે? હોલ આમ ગયો, ઇલેક્ટ્રોન આ તરફ ગયો ને, એટલે ઇલેક્ટ્રોનની ગતિ છે એ આ તરફ થઈ.
હવે આ પ્રક્રિયા તો હાલતી રહી. ધારો કે અહીંથી ઇલેક્ટ્રોન બહાર નીકળ્યો અને બહાર નીકળ્યો ને એને આ ખાલી જગ્યા જોઈએ તો અહીંયા પડ્યો, તો ઇલેક્ટ્રોન અહીંથી અહીંયા ગયો, હોલ ક્યાં આવ્યો? અહીંથી અહીંયા. ઇલેક્ટ્રોન એની મેળે ક્યાં એમ નથી જવાનો, ઇલેક્ટ્રોન ન્યા જાય એના માટે આપણે પહેલેથી વ્યવસ્થા ગોઠવી રાખશું. તો કે અહીંયા બેટરી લાગુ પાડી દઈએ, બેટરી લાગુ પાડી દઈએ, એમાં આ બાજુ ધન છેડો રાખશું અને આ બાજુ ઋણ છેડો રાખશું. ધન છેડો અને ઋણ છેડો રાખીએ તો ઇલેક્ટ્રોનનું આકર્ષણ થાય ને. તો ઇલેક્ટ્રોન કઈ તરફ જાય છે? તો કે ઇલેક્ટ્રોન આ તરફ જાય છે. હોલ કઈ તરફ આવે છે? આ તરફ આવે છે. રૈવાજિક પ્રવાહની દિશા ઇલેક્ટ્રોનની ગતિની વિરુદ્ધ દિશામાં. રૈવાજિક પ્રવાહની દિશા ઇલેક્ટ્રોનની ગતિની, ઇલેક્ટ્રોન આ દિશામાં હોય તો રૈવાજિક પ્રવાહ આ દિશામાં હોય. ઇલેક્ટ્રોનનો પ્રવાહ છે એનું વહન છે ને આઈ કહીએ, હોલનો પ્રવાહ છે એને આઈએચ કહીએ, તો આપણે એની દિશા તો આ તરફ જ લઈએ છીએ. તો ખરેખર ઇલેક્ટ્રોન અને હોલની ગતિની દિશા એક જ થઈ ને. તો ટોટલ પ્રવાહ IE plus IH electron અને હોલને કારણે. ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? તો કે 12 કેટલો છે? એક. મુક્ત ઇલેક્ટ્રોન એક. હોલ કેટલા છે? એક. બંધ તૂટે એટલે એક ઇલેક્ટ્રોન મુક્ત બને, એક હોલ રચાય. બે બંધ તૂટે તો બે ઇલેક્ટ્રોન મુક્ત બને, બે બંધ સોરી બે હોલ રચાય. એટલે શુદ્ધ આંતરિક હોય ત્યારે કોઈ પણ સમયે ઇલેક્ટ્રોનની સંખ્યા અને હોલની સંખ્યા કેવી હોય? સરખી. ટેક્સ્ટબુકમાં આ જ વસ્તુને સ્મોલ એનીથી દર્શાવી છે, એટલા માટે સ્મોલ એન એટલે શું કર્યું છે? તો કે કેપિટલ એન અપોન વી, એકમ કદ દીઠ સંખ્યા. પણ અહીંયા કદ હજી આપણે વ્યાખ્યાયિત નથી કર્યું. એટલે આપેલા સુવાહકમાં જેટલા ઇલેક્ટ્રોન હશે ને એટલા જ હોલ હશે, અથવા આપેલા જથ્થાના કદમાં જેટલી સંખ્યા ઇલેક્ટ્રોનની હશે સંખ્યા ઘનતા એટલી જ હોલની હશે. કારણ કે એક બંધ તૂટે એટલે એક ઇલેક્ટ્રોન છૂટો પડે ને એક હોલ વધે, અને બંધ બુરાઈ જાય તો એક ઇલેક્ટ્રોન ઘટ્યો અને એક હોલ. એટલે કોઈ પણ સંજોગોમાં ઇલેક્ટ્રોન અને હોલની સંખ્યા સરખી રહેશે. આ જ વસ્તુને આપણે ઉર્જાના સંદર્ભમાં સમજાવી છે. ઇલેક્ટ્રોન બંધિત અવસ્થામાં હોય ત્યારે એને કંઈક ઉર્જા હોય, એટલે હું અહીંયા ગ્રાફ તરીકે દર્શાવું તો આ ધારો કે ગ્રાફ છે, અહીંયા ઉર્જા છે, અહીંયા એનું સંદર્ભ બિંદુ હું લઉં છું 0. તો બંધિત અવસ્થાના ઇલેક્ટ્રોનની ઉર્જાઓ કેવી હોય? ધન કે ઋણ? બંધનમાં હોય એની ઉર્જાઓ ધન હોય કે ઋણ? ઋણ. દેણામાં હોય તો આપણી પાસે બેલેન્સ માઇનસ જ કહેવાય. એટલે આ જે ઉર્જાઓ છે એ બંધિત અવસ્થાની હશે. એટલે સામાન્ય સ્થિતિમાં ઇલેક્ટ્રોન જે સેમિકન્ડક્ટર દ્રવ્યમાં છે કેટલા ઇલેક્ટ્રોન હોય? એક ઇલેક્ટ્રોનની ઉર્જા આટલી છે, બીજાની આટલી, ત્રીજાની આટલી, એ બધાની આટલી. તો એ લીટીઓ છે એને ઉર્જા સ્તરો વડે દર્શાવવામાં આવે. એટલે ઉર્જા સ્તરો માટે ગ્રાફની બદલે ખાલી લીટા જ દઈ છે. આપણને એમ થાય લીટા કેમ, પણ આ શું છે? તો કે ગ્રાફ ઉપર મૂલ્યો છે.
સંદર્ભ અક્ષ આખે આખી નથી દોરી. હું અહીંયા આખે આખી સંદર્ભ અક્ષ દોરું તો આ રીતે લખી શકાય. આ ઈ, અહીંયા કંઈક ઝીરો, આ મૂલ્યો છે એ ઝીરો મૂલ્યો છે. આ બધાય કોના છે? બંધિત અવસ્થામાં છે એના. તો સામાન્ય સ્થિતિમાં એટલે કે T is equal to 0 Kelvin તાપમાને એક ઇલેક્ટ્રોન બહાર નીકળી શકે નહીં, બધાએ બધાય બંધિત હશે. એટલે અહીંયા બધા ઇલેક્ટ્રોન જો બે બે રાખ્યા છે. બે બે શું કામ રાખ્યા? કોનો સિદ્ધાંત? એક ઉર્જા સ્તરમાં બે ઇલેક્ટ્રોન. આવું બહુ પોલી કેમેસ્ટ્રીમાં આવે છે ને? યસ. તો એના પ્રમાણે એક ઉર્જા સ્તરમાં બે ઇલેક્ટ્રોન રાખ્યા એટલે બધાય બંધિત અવસ્થામાં છે. જો બધાય છાનમુના બંધમાં બેઠા છે, એક ઇલેક્ટ્રોન બહાર નીકળી શકતો નથી. એટલે અહીંયા જે છે ને એ મેં આ ઉર્જા સ્તરો દર્શાવ્યા. અહીંયા ઉર્જાના મૂલ્યો કેવા છે? ધન. પણ ઉર્જાના મૂલ્યો ધન છે તો ધન કોના હોય? જે ઇલેક્ટ્રોન બહાર નીકળી ગયો તો જ બહાર નીકળી શકો ને. એટલે મુક્ત ઇલેક્ટ્રોન સંદર્ભિત ઉર્જાના સ્તરો જે ઉર્જાના મૂલ્યો લખ્યા છે એમાં એક પણ ઇલેક્ટ્રોન એ મૂલ્ય ધરાવતું નથી, કારણ કે બધાય બંધનમાં છે. હવે એ જ વસ્તુ મેં અહીંયા દોરી, એ જ વસ્તુ મેં અહીંયા દોરી. ધારો કે આને તાપમાન આપવામાં આવે છે, ઉદાહરણ તરીકે 27 ડિગ્રી સેન્ટીગ્રેડ અથવા તો 300 કેલ્વિન. તો રૂમના તાપમાને અમુક અમુક ઇલેક્ટ્રોનને ઉર્જા મળશે એટલે એ મુક્ત થશે. મુક્ત થશે એટલે જો અહીંથી ઠેકવાનું ચાલુ કરશે, જેટલા જેટલા કેપેસિટી છે એ ઠેકી ઠેકીને બહાર નીકળવા માંડશે. આટલા ઇલેક્ટ્રોન છે એ બધા કેવા થઈ જશે? મુક્ત ઇલેક્ટ્રોન. અને આ બધા વિદ્યુત પ્રવાહના વહન માટે જવાબદાર છે. જો ઇલેક્ટ્રોન ઉપર ગયા, હોલ ક્યાં આવ્યા? નીચે આવ્યા ને. ખરેખર હોલ નીચે જાતા એટલા માટે જ આપણે કીધું હોલ ખરેખર ગતિ નથી કરતા, પણ આભાસ તો એવો જ થાય કે હોલ ગતિ કરે છે. તો આ ઉર્જા સ્તરો છે. ફોર એક્ઝામ્પલ આ -3 જૂલ ઉર્જા છે અને અહીંયા 5 જૂલ ઉર્જા છે. તો આ ઇલેક્ટ્રોનને અહીંયા પહોંચાડવા કેટલી ઉર્જા આપવી પડે? 8 જૂલ આપવી પડે ને. તો એ જે ઉર્જા છે આની વચ્ચે એને કહેવામાં આવે છે ઈજી. આને શું કહેવામાં આવે છે? ઈજી, ઉર્જા જી, જી એટલે ગેપ. એટલે આ જે છે એ છે બેન્ડ ગેપ. બેન્ડ એટલે સ્તરો, ઉર્જાના સ્તરો વચ્ચેનો ગેપ. આ કઈ છે? બંધિત અવસ્થા. બંધિત અવસ્થા, બંધિત એટલે ઇંગ્લિશમાં કહેવાય વેલેન્સ. બંધિત અવસ્થાના ઉર્જા સ્તરો, વેલેન્સ ઉર્જા સ્તરો, એટલે એનું મૂલ્ય ઉર્જા વેલેન્સનો વી. આ ઇલેક્ટ્રોન કયા છે? મુક્ત ઇલેક્ટ્રોન. એ ગતિ કરવા માટે સક્ષમ છે, પ્રવાહનું વહન કરવા માટે સક્ષમ છે. પ્રવાહનું વહન કરવું, વહન થવું એટલે કન્ડક્શન. એટલે આ ઉર્જા સ્તરોને શું કહેવાય? ઈ, એની પાછળ કન્ડક્શન નો સી. આવી બંધિત હોય ત્યારે આટલી ઉર્જા આપણે આપવી પડે ત્યારે એ મુક્ત ઇલેક્ટ્રોન તરીકે પ્રવાહનું વહન કરવા સક્ષમ બને. તો આ થઈ શુદ્ધ આંતરિક અથવા તો એકદમ શુદ્ધ, કોઈ પણ અશુદ્ધિ વિનાના અર્ધવાહકોની વાત.
પેલું, પ્રવાહ ઇલેક્ટ્રોન અને હોલ બેયને કારણે થઈને. બીજો મુદ્દો, ઇલેક્ટ્રોન અને હોલની સંખ્યા કયો કે સંખ્યા ઘનતા કોઈ પણ સમયે સરખી હોય. ઇલેક્ટ્રોનની ગતિની દિશા અને હોલની ગતિની દિશા વિરુદ્ધ, પણ પ્રવાહની દિશા આપણે ઇલેક્ટ્રોનથી વિરુદ્ધ લઈએ, એટલે નેટ ઇલેક્ટ્રોન અને હોલ બે એક જ દિશામાં વહે.